જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધાણા જીરુંની રીત બતાવવાની છું તમને. એકદમ સરસ આખા વર્ષ માટે આપણે અત્યારે સિઝનમાં સ્ટાર્ટમાં જ આપણે જ્યારે બધા મસાલા મળતા હોય ત્યારે આપણે લઈ લેવાના છે. મેં 1.5 કિલો ધાણી લીધી છે. આપણે એકદમ લીલા જેવી ધાણી હોય તે લેવાની છે. આ રીતના ગ્રીન ધાણી, લીલી ધાણી હશે એટલે આપણે એકદમ સ્વાદિષ્ટ ધાણા જીરું બનશે. અને આ ધાણા પણ આવે છે, પણ ધાણાનો એટલો સ્વાદ નથી આવતો, એટલા માટે આપણે ધાણી લેવાની છે. 1.5 કિલો આપણે ધાણી લીધી છે તો 0.75 કિલો આપણે જીરું લીધું છે. બેસ્ટ ક્વોલિટીનું બંને વસ્તુ આપણે લેવાની છે, ધાણી અને જીરું. આપણે એકદમ રિફાઇન્ડ આવે છે તે લીધું છે, એટલે આપણે આને કોઈ સાફ કરવાની જરૂર નથી. છતાં પણ મેં ચારણા વડે ચાળી લીધા છે. આપણે 1.5 કિલા ધાણી સાથે આપણે 0.75 કિલો આપણે આખું જીરું લીધું છે અને એક વાટકો મીઠો લીમડો સુકવણી કરી લીધી છે. આ રીતના કડક લીમડો હોય તે નાખવાનો છે. આપણે સુકવણી કરીને જ્યારે શિયાળામાં સિઝન હોય ત્યારે હું સુકવણી કરી લઉં છું આપણે ધાણા જીરા માટે. આ લીમડો નાખીશું તો શરીરમાં પણ ફાયદા કરશે અને પ્લસ ધાણા જીરું પણ એટલું મસ્ત આપણે ખાવામાં લાગશે અને તેમાં જીરું આપણું બગડે નહીં અને સરસ ટેસ્ટ ફૂલ બને તેના માટે આપણે એક ચમચી મરી લીધા છે, 10-12 આપણે લવિંગ લીધા છે ને 4-5 ટુકડા આપણે તજના લીધા છે. તે બધું આપણે આમાં મિક્સ કરી દેશું અને એક વાસણમાં બધું મિક્સ કરીને ત્યારબાદ આપણે દળાવવાનું છે. જો તમારે ઘરે દળાવવું હોય તો બંને મિક્સ નથી કરવાના, તો અલગ અલગ દળી લેવાના છે. આપણે લીમડો તો એમાં નાખી શકીએ છીએ, પણ જીરુંમાં થોડું હાર્ડ હોય છે, એટલા માટે આપણે જીરું અને અલગ અલગ દળશું ને આપણે ફ્લોર મિલે દળાવીશું, મસાલા મિલે તો આપણે મિક્સ કરી દેશું. પહેલાં આપણે ટેસ્ટ કરી લેવાના છે કે એકદમ ક્રન્ચી છે કે નહીં. મેં એકદમ 4થી 5 કલાક માટે તડકે તપાવી લીધા છે ને ગરમા ગરમ જ આપણે દળાવી લેશું. હવે એક આપણે જેમાં દળાવવું હોય તેમાં મિક્સ કરી લેશું. આપણે એક ડબ્બો લઈ લેશું, તેમાં આપણે જીરું ધાણી છે આપણી તે નાખી દેશું. આપણે એકદમ પહેલાં સરસ સાફ કરી લેવાની છે. બધી ધાણી તેમાં નાખી દેશું, જીરું નાખી દેશું બધું. આપણે 2.25 કિલો આપણે ધાણા જીરું બનશે. મીઠો લીમડો નાખી દેશું ને બધું સરસ આપણે મિક્સ કરી લેવાનું છે હાથ વડે. ત્યારબાદ જ આપણે દળાવવાનું છે. આ રીતના બનાવશો તો એકવાર તમે બનાવશો તો હર વર્ષે આ રીતના જ બનાવશો, એટલું મસ્ત આપણે આ ધાણા જીરું બને છે. હવે આને આપણે દળાવી લેશું.
આપણે સરસ ધાણા જીરું દરાઈ ગયું છે અને ઠંડુ પણ થઈ ગયું છે. મેં 2 કલાક માટે દળાવીને આવીને ઠંડુ કરવા પંખા નીચે એક વાસણમાં મૂકી દીધું હતું, એટલે એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. આપણે જરા પણ ગરમ ન હોવું જોઈએ. ગરમ હશે તો આપણા ધાણા જીરું આખું વર્ષ માટે સારું નહીં રહે. આપણે સરસ દરાઈને તૈયાર થઈ ગયું છે અને સુગંધ તો એટલી મસ્ત કિચનમાં આવે છે. આ રીતના તમે એકવાર જરૂર ટ્રાય મારજો, બહુ મસ્ત બને છે. અને આપણે કોઈ પણ વસ્તુમાં નાખ્યું હોય તો એ શાક છે, આપણે છાશ, મસાલો ગમે તેમાં નાખ્યું હોય, આપણે દાળમાં કે તો એટલી મસ્ત સુગંધ આવે છે કે વાત જ પૂછોમાં, એટલી સરસ આવે છે. હવે ઠંડુ થઈ ગયા પછી હવે એક વાસણમાં આપણે ચારી લેશું. આપણે કોઈ મોટું વાસણ લેવાનું છે ને આપણે ઘઉંનો લોટ ચારવાનો ચારણું આવે છે તે લેવાનો છે, તેમાં આપણે ચારી લેશું. કોઈ કસ્તર આપણે રહી ગયું હોય તો આપણે નીકળી જાય ને એકદમ લીલું આપણે ધાણા જીરું પાવડર બન્યો છે, તમે જોઈ શકો છો. આ રીતના બનાવશું એટલે એકદમ લીલું થશે. અને આપણે ધાણી લેવાની છે. આપણે કોઈ પણ આ રીતના કસ્તર રહી ગયું હોય તો નીકળી જાય. આ રીતના આપણે બધું ચારી લેશું. આપણે થોડું એવું કસ્તર નીકળ્યું છે, આ રીતના મસ્ત આપણે ચારી લેશું. આપણે મસ્ત બધું જીરું ચરાઈ ગયું છે એકદમ સરસ અને આપણે સુગંધ પણ મસ્ત આવે છે. આ રીતના એકદમ સરસ આપણે ફાઇન દળવાનું છે એટલે એકદમ મસ્ત બને. આપણું જીરું તૈયાર થઈ ગયું છે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.